જુઓ, આ પંડિત મહારાજનો મેસેજ પહેલાં 2-3 વાર વાંચો અને બરાબર સમજો કે કોને ભાવ ક્રિયા કીધી છે. બરાબર? સમકિત આવ્યા પછીની ક્રિયા ભાવ ક્રિયા, એટલે સમકિત આવ્યું એટલે મિથ્યા દ્રષ્ટિ ગઈ. બરાબર? એટલી સમજણ પડે છે ને આ મેસેજ વાંચીને? હવે મેં તમને ઘણી વખત સમજાવ્યું છે, હમણાં લાસ્ટ પણ સમજાવ્યું કે ભાવ કોને કહેવાય સમજો. બરાબર? એની જોડે સરખાવો. આ જે મેં તમને સમજાવ્યું છે ને એ તમારા મગજમાં ના બેઠું હોય ને તો તમે એની જોડે આની સરખામણી કરો કે બેને કીધું કે ભાવ કોને કહેવાય. આ મૂર્તિ જોઈને બહુ ભાવ આવી ગયા, નાંગી જોઈને ભાવ આવી ગયા, એ ભાવ નથી, એ ભાવ ક્રિયા નથી. મેં 1000 વખત કીધું છે. ભાવ કોને કીધું કે જે અંદર આપણી અંદર જે માન્યતા પડેલી છે, જે માન્યતા અંદર પડેલી છે એ માન્યતા એ આપણો ભાવ છે. એ માન્યતા જો જીનાજ્ઞા વિરુદ્ધ હોય તો મિથ્યા દ્રષ્ટિ કહેવાય. સમજ્યા? તમારી અંદર જે માન્યતાઓ પડેલી છે એ જો આપણે જીનાજ્ઞાની સાથે મેચ થતી હોય તો એટલું સમકિત કહેવાય, અને જેટલું જીનાજ્ઞાની વિરુદ્ધ છે એ બધું શું કહેવાય? મિથ્યા દ્રષ્ટિ કહેવાય. અને મેં તમને એમ બી કીધું છે કે જે આવા અંદર માન્યતાઓ પડેલી હોય, દાખલા તરીકે આપણે એમ કહીએ કે ગાજરનો રસ તો આંખ માટે સારો, લસણથી લોહી પાતળું રહે, બરાબર? આવું આ ખાવામાં આઈસ્ક્રીમ ને એવું 2-4 વસ્તુ તો ખાવામાં શું વાંધો છે, એટલી હિંસા તો ચાલે. આ બધી જે માન્યતાઓ અંદર પડેલી છે આપણામાં 24 કલાક છે, જતી નથી રહેતી. તો એને આપણે ભાવ કીધો, એ મિથ્યા દ્રષ્ટિ, એ જ મિથ્યા દ્રષ્ટિ કે જે જીનાજ્ઞા સાથે મેચ થતું નથી. બરાબર? તો જે જીનાજ્ઞા સાથે મેચ નથી થતું એ બધા જ ભાવ આપણી અંદર, એ બધી માન્યતા જે આપણી અંદર પડેલી જ છે, 24 કલાક રહેલી છે, એ ભાવ છે. અને એના લીધે આપણી ક્રિયા દ્રવ્ય ક્રિયા થઈ જાય, કેમ કે એ જે અંદર માનેલી છે એના પ્રમાણે અનુબંધ પડશે. એટલે આમાં કીધું તમે ગમે એટલી ક્રિયા કરો, છઠને કારણે છઠ 60,000 વર્ષ સુધી, અને છતાં પણ એને દ્રવ્ય ક્રિયા કીધી, કેમ કે અંદર આ માન્યતા જીનાજ્ઞા વિરુદ્ધ પડેલી છે.
એને ભાવ કહેવાય. અને એ જો જીનાજ્ઞાની સાથે હોય તો ભાવ ક્રિયા થાય, જીનાજ્ઞાથી વિરુદ્ધ હોય, જેટલી વિરુદ્ધ પડેલી છે એ દ્રવ્ય ક્રિયા કરાવે. અને કેમ એ દ્રવ્ય ક્રિયા કહેવાય? કેમ કે એ ક્રિયા કરતાં જે તમને બંધ ભલે પુણ્ય ન પડે, પણ આ ભાવને લીધે તમારો અનુબંધ પાપનો પડશે અને એ સંસારમાં રખડાવશે. તો જે ક્રિયા તમને મોક્ષે ના પહોંચાડે, જે ક્રિયા સંસારમાં રખડાવે, એ ક્રિયા દ્રવ્ય ક્રિયા કહેવાય. ખ્યાલ આવે છે? હજી સમજણ ના પડતી હોય તો પૂછજો. આ સાંભળ્યા પછી તમને એમ થાય કે ના, આ બરાબર નથી, કે આમાં સમજણ નથી પડતી, તો હજી પૂછજો, પણ બરાબર સમજજો શું ભાવ છે. એટલે ખોટી વાતોમાં ખેંચાઈ જતા નહીં. આ ફૂલોથી આખું દેરાસર શણગારે એટલે ખૂબ સરસ ભાવ આવે, એ ભાવ નથી. એ ભાવની કોઈ વાત જ નથી, એ ભાવનું કોઈ મૂલ્ય જ નથી. ભાવ આ છે, તમારી અંદર શું માન્યતા પડેલી છે. ખ્યાલ આવ્યો?